Hello everyone, welcome to my next generation classes. તો આપણે એક REASONING શરૂઆત કરી દીધી છે. તો REASONINGની અંદર ચેપ્ટર નંબર 1 પાસાની એકદમ બેઝિકથી જે કન્સેપ્ટ હતો એ કન્સેપ્ટ લેક્ચર ચેપ્ટર નંબર 1માં સંપૂર્ણ તેનો સમાવેશ કરેલ છે. જો એ ચેપ્ટર તમે ના જોયો હોય તો પહેલાં પાસાની સંપૂર્ણ માહિતીનો ચેપ્ટર તમને કમ્પ્લીટ જોઈ લેવો. તે આના પછી આજે આપણે પાસાની અંદર જે આવેલા PYQs છે એ PYQs આપણને આવનારી કોમ્પિટેટિવ એક્ઝામમાં ખૂબ જ ઉપયોગી થશે. તો આજે આપણે PYQsની પ્રેક્ટિસ કરીશું. અહીં ક્વેશ્ચન નંબર 1, અહીં એક જ પાસાની ત્રણ વિવિધ બાજુઓ દર્શાવેલી છે. તેનો અભ્યાસ કરી જણાવો કે અંક 5ની સામેની બાજુએ કયો અંક આવશે. શોધવાનો કયો અંક છે? અંક 5ની સામેનો અંક. કયો અંક? અંક 5ની સામેનો અંક. હવે તમે જોઈ શકો છો કે પહેલા 1 અને 2 પાસા જે છે એ બે પાસામાંથી કોઈ પણ એક કયો નંબર સેમ છે? તો 1. એકની ઘડિયાળની કાંટાની દિશામાં જોતા એકની વિરુદ્ધ અંક કયો આવશે? ઘડિયાળની કાંટાની પહેલા પાસાની અંદર 1, તો 1 પછી 2, 2 પછી 4. ઠીક છે. તેવી જ રીતે બીજા પાસાની અંદર સેમ અંક કયો છે? સમાન અંક 1 છે, તો 1 આવે, 1 પછી 3 અને 3 પછી 6. હવે તમે જોઈ શકો છો કે આ નંબર્સની અંદર કે 2ની વિરુદ્ધ અંક કયો આવે? 3. 4ની વિરુદ્ધ અંક કયો આવે? 6. તો હવે કયો નંબર વધ્યો? 1. કેમ કે 1ની સામે 1 ક્યારેય ના આવે, તો 1ની સામે 1 ના આવે તો અંક કયો વધ્યો? તો 5. તો 5નો વિરુદ્ધ અંક કયો આવશે? 1. તો આન્સર શું આવશે? બી. ઠીક છે. ક્વેશ્ચન નંબર 2, નીચે આપેલા ખુલ્લા પાસાને યોગ્ય રીતે બંધ કરતા નીચે આપેલા વિકલ્પો પૈકી કયો વિકલ્પ યોગ્ય હશે? હવે આની અંદર શું કરવાનું? પહેલાંનું જોઈ લેવાનું કે વિરુદ્ધ અંક કયો છે. તો 6ની વિરુદ્ધ અંક 1. ઠીક હે, 6ની વિરુદ્ધ અંક કયો આવે? 1 આવે.
ત્રણની વિરુદ્ધ અંક 5, ત્રણની વિરુદ્ધ અંક 5 અને બેની વિરુદ્ધ અંક કયો આવે? 4. ઠીક હે. હવે જ્યારે પણ આ જે અંકો છે હંમેશા વિરુદ્ધ બાજુએ જોવા મળે, તો આ અંકો ક્યારે પણ પાસ પાસે જોવા ના મળે. મતલબ કે જો આ અંકો પાસ પાસે હોય તે પાસો માન્ય ગણાશે નહીં. તો પહેલાંની 6ની વિરુદ્ધ અંક 1, તો 6 ને 1 ક્યારે પણ પાસે જોવા ના મળે, તો 6 ને 1 ક્યારે પણ પાસે નથી. બીજો 3 અને 5, 3 અને 5 ક્યારે પણ પાસ પાસે જોવા ના મળે. તો તમે છેલ્લા પાસામાં જોઈ શકો છો કે 3 અને 5 શું છે? પાસ પાસે, તે યોગ્ય ગણાશે નહીં, તો છેલ્લો પાસો નહીં આવે. ઠીક હે. જ્યારે 2 અને 4, 2 અને 4 ક્યારે પણ પાસ પાસે નહીં આવે, તે હંમેશા વિરુદ્ધ બાજુએ. હવે એક પણ પાસ પાસે અંક જોવા મળતો નથી. તો આની અંદર આન્સર કયો આવશે? 1 અને 3. તો આન્સર નંબર સી. ઠીક હે. આવા પાસાની અંદર હંમેશા વિરુદ્ધ બાજુ લખી લેવાની અને વિરુદ્ધ બાજુ જોઈ લેવાની કે ક્યારે પણ આ જે પાસા છે ક્યારે પણ પાસ પાસે અંક જોવા મળશે નહીં. ક્વેશ્ચન નંબર 3, નીચે આપેલા ખુલ્લા પાસાનો અભ્યાસ કરી જણાવો કે ચિહ્નની વિરુદ્ધ બાજુએ કયું ચિહ્ન આવશે? તો ચિહ્નની વિરુદ્ધ બાજુએ કયું ચિહ્ન આવશે? આ રહ્યો. ઠીક છે, તો આવો પાસો કયો આવશે? Answer number D. શું આવે આન્સર? ડી. ક્વેશ્ચન નંબર 4, નીચે આપેલા ખુલ્લા પાસાને યોગ્ય રીતે બંધ કરતા નીચે આપેલા વિકલ્પ પૈકી કયો વિકલ્પ હશે? ક્વેશ્ચન નંબર 2ની જેમ જ. ઠીક હે. હવે એની વિરુદ્ધ કયો અંક? એની વિરુદ્ધ સી, તો એની વિરુદ્ધ કયો આવે? સી આવે. હવે ડીની વિરુદ્ધ ઈ આવે, ડીની વિરુદ્ધ ઈ આવે. પછી એફની વિરુદ્ધ કયો આવે? એફની વિરુદ્ધ બી આવે. એનું સી આવે, તો એ અને સી ક્યારે પણ પાસ પાસે જોવા ના મળે, તો એ પહેલો પાસો કેન્સલ. ડી અને ઈ ક્યારે પણ પાસ પાસે જોવા ના મળે, ડી અને ઈ કેન્સલ. ઠીક હે, ડી અને ઈ કેન્સલ. એફ અને બી ક્યારે પણ પાસ પાસે જોવા ના મળે, તો એફ અને બી પણ કેન્સલ. તો શું આવે આન્સર? આપેલ પૈકી એક પણ નહીં. Answer number D. તેવી જ રીતે ક્વેશ્ચન નંબર 5, અહીં એક જ પાસાની ત્રણ વિવિધ બાજુઓ દર્શાવેલી છે, તેનો અભ્યાસ કરી જણાવો કે અંક 6ની સામેની બાજુએ કયો અંક આવે? અંક 6ની સામેની બાજુએ કયો અંક આવે? તો તમે જોઈ શકો છો કે પાસા નંબર 1 અને પાસા 3માં કયો અંક સમાન? 2. તો 2ની વિરુદ્ધ ઘડિયાળની કાંટાની દિશામાં ચાલતા 2, 3 અને 1.
તેવી જ રીતે છેલ્લામાં 2, 5 અને 6. તો અહીં તમે જોઈ શકો છો કે 6ની સામેની બાજુએ કયો અંક આવે? 1. તો આન્સર નંબર શું આવે? એ. ઠીક હે. ક્વેશ્ચન નંબર 6, નીચે આપેલા ખુલ્લા પાસાને યોગ્ય રીતે બંધ કરતા નીચે આપેલા વિકલ્પો પૈકી કયો વિકલ્પ યોગ્ય હશે? હવે કયો વિકલ્પ યોગ્ય આવે? પહેલાં તો જોઈ લો કે એની વિરુદ્ધ કયો આવે? ડબલ્યુ. એ અને ડબલ્યુ ક્યારે પણ પાસ પાસે ના આવે. એ અને ડબલ્યુ ક્યારે પણ પાસ પાસે ના આવે. ઠીક છે. પછી પીની વિરુદ્ધ જે. પી અને જે ક્યારે પણ પાસ પાસે ના આવે. પી અને જે ક્યારે પણ પાસ પાસે ના આવે. તો બધા જ પાસા શું છે? ખોટા છે. તો કયો યોગ્ય આવશે? Answer number D. ઠીક હે. આશા રાખું છું કે આ ક્વેશ્ચન 6ની અંદર કોઈ પણ તમને કન્ફ્યુઝન નહીં હોય અને આ જે તમને પીડીએફ છે મારી ટેલિગ્રામ ચેનલમાં મળી રહેશે. હવે આ જે ક્વેશ્ચન નંબર 7થી 10 પ્રેક્ટિસ માટે આપેલા છે, તો સો પ્લીઝ આની પ્રેક્ટિસ કરવાની છે એન્ડ આના આન્સર પણ ઓલરેડી લાસ્ટ પેજમાં મેં આપેલા છે. તો thank you for watching this video.